જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો ભાઈ તો આ છે ને બહુ મોડું થઈ ગયું vlog શરૂ કરવાનું. અમારે રૈનાબેન અમારો આ દેશી ગોળો છે, ત્યાં પાણી પીવા આવ્યા છે. આ રીતનું છે અને આવ્યો છે પાણીપુરી વાળો, એ પાણીપુરી ખાવાની છે. તો કોને કોને પાણીપુરી ભાવે છે નીચે કમેન્ટમાં કરી. તો કોને કોને પાણીપુરી ભાવે છે નીચે કમેન્ટ કરીને કહેજો. તારે ખાવાની છે પાણીપુરી? હમ નથી દેવાની.
હા.
તને ક્યાં ભાવે એમ?
હા.
તો ભાઈ પાણીપુરી મગાવી છે. કેટલી મગાવી?
મને નથી ખબર.
લઈ તો ગઈ છે સમજો, કેટલા લઈ ગયું કોને ખબર. 50 રૂપિયા. ઓ ભાઈ, હાલો તો જોઈ કેવી પાણીપુરી છે. ઓ ભાઈ, તો સમજો ને જાજી કરજો. હારે બનાવજો હો ભાઈ, હારી. હા એમ આ બધા લેશે પાણીપુરી અહીંયા. તો જો ભાઈ મારા બધા ગ્લાસ લઈને સુમાં શું લેવામાં હે જોવું જોઈશે. આ જો પાણીપુરીનું પાણી છે અને આ છે પાણીપુરી. જો દે જો દે. હા, તો આવી રીતની પાણીપુરી આવી છે. કેટલી લેવા? 30ની. તો ભાઈ અમારે છે ને સુમિતભાઈ 30 રૂપિયાની પાણીપુરી લેવા છે. ખાવાની છે એમને? મને ખવડાવીશ થોડીક? તો એક તો શાખવા દેજે.
તો મારી આવે છે.
હે આવે છે પણ આમ જ દેજે ને.
તો હું એમાંથી બે લઈ લઈશ.
હો લઈ લેજે. જોયું કેવો તૈયાર છે. એની પાણીપુરી એક શાખવાય નથી દેતો. વાહ,
અરે કાંઈ કીધું પપ્પાને દઈ તો.
પૈસા વેચા કેટલા વધારે બધી લેતું ન હોય. હવે અમારા સુમિતભાઈને એને કરી દીધું શરૂ. સાહેબ તો સુમા કેવી છે? અને ભાઈ કોને કોને મોઢામાં પાણી આવે છે એ કહેજો. તો અમારા સુમિતભાઈ ટેસ્ટ કરી છે, કેમ લાગી?
મસ્ત.
મસ્ત છે. તો ભાઈ પિંકલબેન એ તો મળ્યા સપોર્ટ કરવા. અને આ કંઈક છે આવું પાણી અને પાણીપુરી. તો કે છે પિંકલ, કેવી લાગી?
મસ્ત.
કેવી લાગી?
થોડું તીખી છે.
તીખી છે. તો ભાઈ થોડીક તીખી છે એમ કે છે. અને અમારા કૌશિકભાઈને છે ને વિડીયોમાં બહુ શરમ લાગે, એટલે પાણીપુરી ના ખાતો. લગભગ જ્યાં સુધી વીડિયો હું શરૂ રાખીને ત્યાં સુધી અમારા ભાઈ પાણીપુરી નહીં ખાય. એટલે ત્યાં સુધી હું વીડિયો શરૂ રાખું એટલે એ પાણીપુરી ખાય નહીં. આ છે અમારા કામવાળા બેન, એને મેં 25 રૂપિયા પગાર આપી છે મહિનાનો. હા
ખોટું બોલો.
તો પોતા કરે છે.
અને અમારા સંજુબેન જો આવ્યા છે. હું લેવા ગઈ હતી? એ સંજુ, કેટલા લેવી?
પાણીપુરી.
કેટલા લેવી?
50.
ઓહો, 50 રૂપિયાની તો થાળી ભરીને લેવી. તો આ પાણી એટલું થઈ રહે?
હા, નો થાય.
નો જ થાય ને ભાઈ, એક કલાક થોડું એટલી બધી પાણીપુરી થાય 50 રૂપિયાની. તો લઈ આવી તા, તો એટલે આમ થોડું થાય. અહીંયા શરૂ કરી દીધું છે. અમારે ખુશી ન દેતા હો, કોઈ ખુશી ન દેતા. તાર ન ખાવાની ને?
હા, જવે ને.
હું આ નથી ખાવાની, નથી દેવાની. તો ભાઈ મારે ખાવાની છે હો, પછી મારે હાટું રાખજો. તો હાલો બધા પાણીપુરી ખાવા, પાણીપુરી ખાઈ લઈ. અને આ રહીના હાટું ના રાખવાની. સે હારી કા ભાઈ, જેને મોઢામાં પાણી આવતું હોય એ કોમેન્ટ કરજો કસન જોઈ.
હા.
તો ભાઈ હાલો પાણીપુરી ખાવા બધા, તો શરૂ કરી દઈ. કા સંતુબેન ઉપાડી જવાની છે ને એટલે તો જો ભાઈ કે ડીશ છે ઉપાડી જવાની છે. અને અહીંયા છે ને ભાઈ આ રીતનું હોય સલાડમાં. તો જો કોબી બોબી કાંઈ આવે નહીં, આ કાંદા છે અને આ પાણી છે. પાણી જુઓ કેવું છે, લીલું સમ. ને આ ટેસ્ટ લઈ, સ્વાદ એક નંબર છે હો ભાઈ, મસ્ત પાણીપુરી છે. તો હવે પાણીપુરી ખાવા બધા. હા, મળો ખાવા તમારે કોની વાત છે કે હું એકલો ખાઈ જાય બધું. અને રહીના છે ને વિડીયો અત્યારે શૂટિંગ કરે છે, એટલે એને છે ને શૂટિંગ જ કરવા દેવાનું છે. તો આપણે પાણીપુરી બધી સાપટી જાય. કાશી રાખ કરી દે ખરું. અને માખ્યું છે ને ભાઈ, અત્યારે આ ચોમાસું રહ્યું ને એટલે થોડીક હોય અમારા ગામડામાં આવું. તો આ છે ને બધા બારું કોરી પૂરીના ભાગ પાડે છે. કોરીને ઓલી છે એને ખાતા ને કોરી પૂરીના ભાગ પાડે કે એક મારી પૂરી, મારી પૂરી, અમારા ચિરાગ કોરી મજા આવે એમ.
હા,
તો ફાઇનલી એમાં રૈનાબેનનો વારો આવી ગયો છે. હવે રાખવાની નથી, પણ હવે પછી ફોન એ મેકીને વહી આવી કે હું શૂટિંગ નહીં કરું, પાણીપુરી ફાળી ગઈ ને. કેવી લાગી હવે? પેલા ખાય તો લે. અને અમારા સુમાભાઈ પૂરી કરી દીધી છે એટલે એ પાણી દેવા આવ્યો છે. પાણી વીજ્યું નહીં. હા, પાણી પૂરી ક્યાં ગઈ? એ પૂરી દેવા આવે ને ખાલી એકલું પાણી હોય કઈ? પાણી વીજ્યું ને તો એ દઈ ગયો. અને છે ને ભાઈ આ જો ફળિયામાં બેઠા બેઠા ખાવાની છે ને મજા કેવી આવે? મજા આવે ને?
મજા આવે.
મજા આવે ને? હા. એટલે અમારે જ્યાં સુધી હું વિડીયો શરૂ રાખું ને તો આ બધા પાણીપુરી ખાતા બંધ થઈ જાય. કોને ખબર શું થતું, આ બધાને હળવું હળવું રાગે પાડવા પડે. બધા પાણીપુરી ખાતા બંધ થઈ જાય વિડીયો કેમેરા શરૂ કરું ને ત્યાં. જો પાછા મંડાણા જો જો. હા, મારા સંજુબેન હાલે ચિરાગભાઈ ખુશી ખુશી જો.
હા લે, તો હાલો ફટાફટ ખાઈ લઈ પાણી. અને અમારા મેડમ હતા માંદા એટલે ખોટ ગઈ. હા, પાણીપુરી ખોટ ગઈ ને, ખોટ ગઈ ને. હવે બધા તો મજા પાણી પીવા. તીખી લાગી? કોને કોને તીખી લાગી? તીખી લાગી ને સંજુને તીખી લાગી લાગી ને? હા, તીખી લાગી ને ભાઈ. થોડીક તીખી તો જો, મને તીખી લાગે છે. મને આપજો પાણી ખુશીબેન. અમારું મોહિતભાઈને છે ને જવું છે. ક્યાં જવું? ક્યાં જવું? હા, શેમાં જવાનું છે? એ શું છે ખુશી?
જવારે વાવેલા છે.
ઝવેરા વેરા મોડા કદ રહેવાના છે એમ કેતો.
હા.
હા, નહીં હારા ઉજી જાઓ. આ પણ મગ હોય છે, મગ હોય એમાં?
હા.
એમ તાર રહેવાના છે
તે સંજી લેવી.
સંજુ? હા, એમાં તો મોટા મોટા છે હે સંજુ. જો હારા ઉજી જાઓ, આમાં મગાઈ નાખતા લાગે.
મગ હજી હવારમાં નાખ્યા.
એમ તો છે ને આવવાના છે મહેમાન, એટલે અગાઉ સોડા લઈ આવી મેં. અને અમારા જો સંજુ બેન ને મોહિત ને ગાડીએ તૈયાર થઈ ગયા. ક્યાં જવાનું છે?
ગામમાં કે, ગામમાં કે.
તારે આવવાનું છે?
હા.
તો આ ગાડી તૈયાર થઈ ગઈ છે આપણી બુલબુલ. હાલો તો જઈ ગામમાં કરી દઈએ સ્ટાર્ટ. અમારે છે ને 1 કિલોમીટર અહીંથી થાય ગામ આપણું. હા.
હા, જો અમારો આવી રીતના અમારા ગામનો રસ્તો.
હાલ ભતો આજ માડે આપવા ત્યાં આખી દુકાન લઈ જવાની છે. લિસ્ટ છે મોટો જબરો. બકાલાનો ભાવ શું છે? દૂધિયાનું શું છે?
દુધિયા 10 ના 250.
ભીંડો?
ભીંડો 15 નો 250.
બટાટા જબરજસ્ત છે હો. કા સંજુ? મસ્તી નથી ને બટાટા? ટમેટાના પતા શું ભાવ છે ટમેટાના?
ટમેટા 25 ના 250.
પછી ને કેમ લાગે, ઘટશે હવે?
હવે ન ઘટે, થોડાક દી રહે.
હવે ટમેટા છે ને બહુ મોંઘા છે. તો છે ને હવે અમે બધા વ્યા છીએ ધાબા માટે કોમેડી રીલ શૂટ કરવા. હા, અમારા જો સંજુબેન કોમેડી ક્રિએટર, અને આ બાજુ તમે આ બેનને જોયા થશો ઇન્સ્ટાગ્રામમાં છે ને, અત્યારે 2-3 રીલ બહુ વાયરલ થઈ ગઈ છે. કાં ખુશી? હા, અને આ બાજુ છે રૈનાબેન 4151 ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, ફોલો કરી નાખજો. એ રવિનાની છે, અમારી છે શૈલેષ રાઠોડ 5151. તો ફોલો ન કર્યો હોય તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, મજા આવશે. મસ્ત મજાના કોમેડી વીડિયો બનાવી છે, એમ બધા ભેગા થઈને બનાવી. ક્યારેક આ બેન હોય, આમાં અમારે વધારે આ બેન હોય, એ બેન વધારે ફેમસ છે. જો કા કોમેડી મસ્ત કરે છે. અને આ બેન હોય ને આ અમારે સુમિતભાઈ છે, એ એમને શૂટ કરી દેશે, અમારા કેમેરામેન છે ભાઈ. Thank you સુમિતભાઈ, વધારે રોલ એનો પણ છે. તો મસ્ત મજાના ધાબામાં આવ્યા ને. ખુશી શું ખાશે? ખુશી જો હંતાડ દીધું હો, જો, જો.
બબલુ.
એકલી એકલી ખાય છે હો બબલું. અને લોકેશન જો કેવું મસ્ત છે, તો કાંઈ ન ઘટો ભાઈ. આ ચોમાસાનું લોકેશન છે જોવામાં, તમે જોઈ શકતા છો. તો આ ભાઈ છે ને જોરદાર લોકેશન છે અહીંયા અત્યારે.
અને આ બધી મોજ છે ભાઈ ગામડાની. આવું છે ને સિટીમાં જોવા ન મળે આવું લોકેશન. આ હરિયાળી ને ભાઈ મજા આવે ગામમાં. હા સંજુબેન, મજા આવે ને? હા તો હા હા, લાઈક કરી દેજો મારા સંજુબેન કીધું એટલે.
લાઈક કરી દેજો.
છે ને અમારા જેનુબેન છે ને એ ગયેલા હતા મામાને ઘેર. ક્યાં ગઈ હતી?
મામા ઘરે.
મામાને ઘેર હતા. શું ખાશો? બબલું. લાય તો મને દે તો, કયું છે? બધું લઈ લો. હે એલા હળી બબલું છે. બહુ મસ્ત હો, મસ્ત આવ્યું હો જેનું બેન. હે મજા આવે છે તને? તે તને મામાને ઘેર ન ગમ્યું? ન ગમ્યું? લ્યો તો આઈને રહેતી હો. અને અહીંયા છે ને બનાવે છે શરીરમાં. શું બનાવે છે? હે શરીરમાં બનાવે છે અને મજા નથી એટલે અહીંયા જો બનાવ્યા આવા કાક. આ શેના લોટના બનાવવાના હોય? બાજરાના. તો બાજરાના રોટલા આવી રીતે તળે છે, આવી રીતે હડોયું છે. હા મજા આવે ને ખાવાની? પણ આપણે છે ને ગરમા ગરમ ખાવું છે, ગરમા ગરમ ખાવાની મજા આવે. તો ટેસ્ટ લઈ લઈએ કેવું પીનું કેવું નહીં, કારણ કે વાળુની તો જે વાર છે, પણ આ ગરમા ગરમ ખાવું છે. જો ભાઈ આવી રીતનું શરીરનું છે, ગરમા ગરમ ખાવાની મજા આવે એમ કે તો આપણે સાખી જોઈએ કેવું બીનું છે એમ. ઓ બહુ વધારે ગરમ છે. તો ભીનું તો આવે છો. હા તો મજા આવી ખાવાની. હું તો ભાઈ આનો સ્વાદ કાંઈક નેક્સ્ટ લેવલનો છે, પણ આની રેસીપી કેવી હોય શરૂઆતથી એ ક્યારેક આપણે વીડિયો બનાવીશું. તમે કોમેન્ટ કરશો કે ભાઈ આ કઈ રીતે બનાવવાનો હોય, કોમેન્ટ કરો તો આપણે વીડિયો બનાવી નાખશું એક રેસીપીનો. હા હું એને ખંદો ખળો કરવો છે, અવડી મોટી નામ જો કવડી મોટી, અને પાછો વજન એટલો છે. હાલો હાલો તો બેનને ખંદો ખળો કરવો છે. કેમ તો આમ આ ઉપાડ લીધો, જોરદાર વજન છે. હે ખુશી કેટલું છે? કોમેન્ટ કરી આનો વજન એટલો બહુ વજન છે ખુશી તારો. મજા આવી? ક્યાં છે મોટું? કેમ કયો છે મોટું? મજા આવી?
હા.
એ જો અને પેલા ઉપાડતા પણ અત્યારે છે ને એને ઉપાડી જો. અને જાવું છે વાળું કરવા. તો અહીંયા જો વાળું કરવા બધા તૈયારી હાલે છે આ બાજુ. સંજુબેન તો ખાવા. તો હાલો આવી જાઓ બધા જમવા. જો વાળુમાં ખમણ છે, પછી દાળ ભાત બનાવ્યા છે, સાઈઝ છે, અને આ છે બબલા. જો બધા મિક્સ. અને લીંબુ, હા લીંબુ જોવે આપણે દાળ ભાત હોય ને એટલે લીંબુ જોવે. ખાટા હોય તો જ મજા આવે. કા સંજુ? સંજુ ને લીંબુ જોવે ને ખાવા, ખાટા હોય તો જ મજા આવે ને. હા એને જો શરૂ કરી દીધું અને એન્ચોરે શરૂ થઈ ગયું છે.
તો અહીંયા જો ખુશીબેન છે ને, હું વીડિયો બનાવતો હોય ને, અને હું વીડિયો બનાવતો ને એટલે ખુશીબેન જો ફોનમાં જોવે કેમ શૂટ થાય છે. તો હાલો આવી જાઓ બધા વાળું કરવા. તો vlog પસંદ આવ્યો તો આવી જાઓ બધા વાળું કરવા. તો આપણે આ vlog ને અહીંયા પૂરો કરીએ. Vlog પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો મળી જાય નવા વિડીયોમાં. Bye bye.
Bye bye.
હમ.
Bye bye.